તો જો પાછા જઈએ ધૂપ દીવા કરવા. હું તો આવે ગયો તો એક આ તો બે દી પહેલાં જઈ ગયો તો. હો.
આજે અમે જો ફ્રી થઈએ ને આગળ વાળી તો આવું તો વહેલું પડે. હવે કામા કોરામાં મજા ગયા હતી, અડધી કલાક મોડું થયું. તો અટાણે આ ધૂપ દીવા કરવા આવ્યા, થોડાક ગામમાં શોપિંગ કરવું હતી, થોડીક વસ્તુ સામાન લેવો તે લે લે. પછી અમારે ગળું યાદે જાવું, નારિયેળ વધારવાનું, દીવો કરવાનો. પછી અમે ના નીકળીએ આખરી આખરી. હાલો, આ કરી લીધા તો.
હાલો, હજી જવાનું અમારા ગામમાં ગળિયાતન મંદિર છે ને, ત્યાં નયા જજો ટાઈમ ત્યાં ગાને તેણે નારિયેળ વધારવાનું હોય એવું બધું હે. બાકી હું તો આવ્યો હતો એકાદ બધી પહેલાં તમે વીડિયો જોઈ હોય હે. તો આ હે અમારા ગામનું ગળિયાતન મંદિર.
બહુ આવે.
આ વીડિયો આપણે નાખ્યો તો જૂના ચેનલમાં, લે જૂનું ચેનલ હતું ને એમાં એ તેદુ સાઈડ આ વ્લોગ અપલોડ કર્યો હતો, પછી ત્યાં આવ્યું જ નથી કોઈ.
વધાવા ચડાવવા બહુ આવે.
આ હે ને વધાવા બહુ ચડાવે, દીકરા ના હોય ને.
દીકરાને ઘેરે દીકરો હોય તો આવે ને દીકરીને ઘેરે દીકરો હોય તો આવે, બે ના આમાં વધાવા ચડાવે જગ બે જગ.
તો જા જૂનવાણી મકાનો ને આવા પહેલા આવતા ને પેલા પટીઓ વાળા, જ્યાં પટીઓ હોય આડીઓ
ગામો ગામને જા પેલા
પહેલાના મકાન જા. એમાં અમારા હોટાણા ગામમાં તો પહેલાના મકાન બહુ જોવા જડે. પછી આ અમારો મેર સમાજ હોટાણાનો, આ દેખાય ને જે તમને ડૂમવાળો એ. બાકી જાય એટલી મોટી જગ્યા છે.
સીતારા.
તો જ્યાં શંકર ઓલાનું હનુમાન બાપાનું મંદિર છે. તો જો અત્યારે થાય દૂધ ગરમ ને 4:30 5 થાય કે ચા પાણી પીતા આગળ
પાણી વહેલા પીએ લીધા, પછી તો ગામની સફર કરે.
આ અડધી કલાક જેવું થયું અહીં.
હા, મેં એમાં ગોદામ વાર્યું, કપડાં ધોયેલું હતા ને એ ઉપાડે ને બધાના હવ હવ ઠેકાણે કરેવી. એટલે ખાતાની બાસકીઓ ધોવાની પડ્યું તે હું કાલે આ દૂધ જ કર્યું.
પછી દાળ કરવા જાવ ને, દાળ કરવા
હે હે પરવા રહી તો જાય ને કાલે
તો પરવાર તો કાં ને આજે દિયાથમાં
કાલે બીજું કામ કરું તો જો એવા દૂધ ગરમ કરવાનું થાય છે, બે ત્રણ કામ છે બાકી તો એ કરેલા. તો હવાનીમાં ઓખેથી ગોખેથી કાઢા બધું. તો તારે એવું કામ કામ કરવાનું?
મારે કંઈ કામ જ નથી, નવરી. હા, નવરી બજાર. તો હમણાં જો બે દી થયા હે ને આપણી બુલેટના કામમાં થોડાક બીજી હતા, એમાં એટલે હજુ તો કંઈ નહોતું, પણ થોડુંક એન્જિનનું કામ હતું બે વાહુ એ કમ્પ્લીટ કર્યું ને બીજું નાના મોટું કામકાજ હતું એ કમ્પ્લીટ કર્યું. તો હમણાં બે દી થયા તો જાણવા હજુ તો, કારણ કે હમણાં થોડુંક બગડે બધું, આગળની બ્રેક ખરાબ થઈ ગઈ હતી એ પાસે રિપેર કરાવી પછી સોકરમાં થોડુંક ઓઇલ ઓછું હતું તે સોકરમાં ઓઇલ ભરાયું, પાછું ઓઇલ ચેન્જ કર્યું, એવું બધું કર્યું. એટલે હમણાં તો 2 દી થયા છે આમ જ બીજી હતું. આજ બપોરે નવીરો થયો, બાકી તો કંઈ કામકાજ છે નહીં. હવે આણે સર્વિસ કમ્પ્લીટ કરી નાખી, પછી હવે આનો વારો હોય કાં તો 2 દીમાં. આ તો જો કે તો હાવ પૂરું જ છે આનું તો. એટલે એક ફેર હાથમાં આવ્યું ને એટલે 2 દીમાં તો આનું આખું રૂપ બદલાવે નાખા. કારણ કે આપણે હે ને ગેરેજિંગનું કામ બહુ ફાવે, એટલે કે જે આપણાથી થતું હોય ને એ કરવાનું. આમાં તો હું બહુ ઓછું કરા, કારણ કે એટલે હજી આપણે કંઈ આને ખબર ન હોય. અહીંયા આપણે હાકીએ પણ અંદર એન્જિનમાં ટૂંકમાં આપણે કંઈ બીજો ફોલ્ટ આવ્યો હોય તો એનું કંઈ સોલ્યુશન લેવું ને એ ખબર ન પડે. બાકી વાયરિંગમાં તો આપણે ટોટલ ખબર પડે કાંથી કાં વાયરિંગ ક્યાં જતું હોય ટોટલી. બધા રામ રામ સીતારામ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અને અમારા અટાણે કેટલા વાગ્યા? 7:30 થઈ ગયા ને જ્યાં બને સેવડો. અટાણે તરાય મકાઈના પૌવા, એવું પછી નાખવાના ચોખા બી ને એનો મસાલો આવે.
ખાવું જોઈએ કે ને અમારે
હમણાં અમે જાજો ટાઈમ થયા સેવ ચીવડી બનાવી જ નથી, આજ ચીવડી બનાવવાનો ટાઈમ ચડે ગયો.
ખાવા થાય, ભૂખ્યા થયા હોય ને તો કંટાળી કોથળી નાસ્તો કરવો હોય છે તો હારો.
જ્યાં આમાં અત્યારે તરાય મકાઈ કા પૌવા, પછી નાખવા આમાં નાખ પડે તો જાજી બધી વસ્તુ, મકાઈના પૌવા, ચોખાના પૌવા, ઘઉંના પૌવા આવે ને, ઘઉંના પૌવા, પછી બટેટાની કાચરી, પછી એના ભેગી નાની નાની ફેરફાર આવે એ, પછી દાળ આવે, સેવ નાખે, માંડવીને બી નાખે, લીમડો નાખે, અમે તો એટલો કંઈ નથી નાખ્યા તો એ ગાંઠનો હાદો હોય ને એ ભાવે, ઓલો પાછી ડૂસો વધારે થઈ જાય.
ઘઉંના આવે, કાસરી આવે, બટેટાની દાળ આવે, કેટલોય પડે આમ. પછી જાજો ડૂસો ન ભાવે ઈ. હા, ચા ભાવે સિમ્પલ ને સાદો. મેં એક ફેરે કર્યો તો સવાણું ને બધું મિક્સ કરે, પણ એને એના ટેસ્ટ કરતા આ ટેસ્ટમાં સારો લાગે ને. આ દહીં ફેરાય ભાવે, ભેળી ભેજી જેવો થઈ જાય હો.
બધાને ગુડ મોર્નિંગ. આજ છે બીજો દિવસ. કાલે સાંજે પછી સેવડો તરે ને મોડો થઈ ગયો હતો, પછી આગળ આપણી બ્લોગ શૂટ નહોતો કર્યો. ને એવું જો અટાણે વાર્યું આપણે ગવારમાં પાણી, કારણ કે વાં ધોવાઈ જાય ને એટલે આજે ફરે હે ને ઉપરથી નળી પાથરે ને પછી વાર્યું પાણી. હમણાં 2-3 દિવસ હે ને ફૂંકાતા હતા આપણા ગવાર. અટાણે આપણે ગવાર સિવાય તો બીજું તો બકાલું નથી, બીજું નાખ્યું પણ એવું આના ભેગા બી નાખ્યા એટલે એવું આ પાણી કાઢ્યું ને એટલે એવું ઉગે જાય. એક તો જ્યાં અમારો આ લકી છે ને એ કંઈ હસવાતો નથી. આ ઉપરથી ખાતર છે ને બધું જ્યાં ક્યારા મેઠું પાડે, પાણી કાઢવા ટાણે જ્યાં બધું કાઢવું પડે, પાણી ભરાઈ જાય પાછું.
ગવાર પીવરાવે ને પછી પાછું વારવાનું ઝાડવામાં. આપણી વાત ફૂલ ઝાડ હતા એ બધા કાઢી નાખ્યા, કારણ કે ત્યાં પછી હુકાઈ ગયા હતા ને ડૂસો બહુ થઈ ગયો હતો. જ્યાં આવું હે અમારા અટાણ વાતાવરણ, ગરમી તો અટાણ વાહીને વાત પૂછવામાં આવી છે. આ રોગો ખેતરમાં તડકે ઊભું હોય ને તો એ 10 મિનિટ ઊભા ને એટલી ગરમી છે અમારે, એટલી ગરમી છે, પણ એ પ્રમાણે છે ને વરસાદ નથી થતો જોઈએ એવો. અટાણ ઘડાય રોટલીઓ, આજ વેલીઓ ઘડાય અમારે, નકરતા
નકર તો ગરમીનું વહેલું કરલા હો. હમણાં કોક દી મોડું થાય કે કામને વાહ ઊભી રહે ને તો.
હજુ તો બપોરના કેટલા 11 વાગ્યા છે.
હા, ગયા છે. પછી આ બા બેહાય નહીં ગરમીનું, નેત્ર હોળામાં કાંઈ ઊભાતું તે ઘડીએ. હા, એ થાય કે વાવડે નાખે તો હું તો ચાલુ કરે ને ઘડેલા.
એસી નાખવી એ આ નહીં, અંદર એસી કામ, આમાં કામ એસી નાખવી.
હા, તે અંદર જ ને આથી તો ગેસી થાય એસી હોય તો. અટાણે તો કાં ના તો ઊભાતું નથી રહોડામાં તો. તે થઈ કે રોટલી કરીએ અહીંયા તો ચેકી ખા લેવાય કે કોઈને બેઠા બેઠા કંઈક રોટલી થાલામી થાય. અટાણે જો રોટલી કરા, જે શાકની બાકી છે બધું કરવાનું, કે રોટલી કર લાઈને થોડીક કરવી દીધી, પછી માગતી જ્યાં ભેગી બે કરતી છે. કોઈને ખાવું હોય તો હાલો ગરમ ગરમ
રોટી રોટલી રોટલી, આથણો, શાક, ડુંગળી, છાસ, દહીં જે ખાવું હોય.
રોટી બધું ખાવા. રોટલા જ ભાવતાય ને તમને હો ગરમીને.
ગરમી એવી છે ને રોટલા ઓછા ભાવે, રોટલી વધારે ખાઈએ.
બાજરાના હોય ને ભાવતા, એ થાય કે આ રોટલી આજે ભાવે.
તો જો એટલે ગવારને પીવરાવે ને આમાં વારે મૂક્યું ઝાડવામાં. આ રહી અમારે લકીને ઘર બટન, તો આમાં ગરમી થાય તે લકી રહેતો નથી
અટાણે કોઈ મન તાકાત નથી માલિક
ને એવો આનો ઉપયોગ થાય સુમાહામાં. મેં ઓલો વરસાદ આવી છે ને તાર વરે આ બાંધ્યો અંદર, આમાં જેની જેમ આ બાંધતા, આ બંને એમ તો તીણા હાટું બંને શાહ ઓલો ગાયને બધાને પાણી કરીને બાંધી દીધા, ચાય મૂકી દીધી, પાણી પીવડાવી દીધું, એ ખાલી નાખવાનું બાકી છે.
નાખવાનું બાકી છે.
ચા પાણી પીએ ને પછી નાખી દઈએ. ચા હોય ને અમારો દી અધૂરો રહી જાય.
4:30 4:30 4:45 થયા હે ને, 4:30.
4:30 થઈ ગઈ. હા,
ગરમીનો વેલો ભાવે નહીં સા, ગરમી થોડી છે તો સહની ને થતી ગરમી ભગવાન બહુ ના હો ભાઈ.
સેવડો ખાવો કઈ?
અમારા ગગાન કાલે મેં સેવડો કરી દીધો તે અમારે વાટકા ભરે ગગો ખાય ભૂખો થાય તો અમારે ટાઈમ છે આ
સેવડા ડબરો જ્યાં પડ્યો હજુ છો, કોઈને ખાવું હોય ચાલો.
હાજી બનાવ્યો હું 4:30 સેવડો નાસ્તો કરવો જોઈએ ને.
કાલે હાંજે બનાવ્યો તો ઉનાળામાં હે ને સા ઓછો પીવાય, વધારે એક શિયાળામાં પીવાય ને ચોમાસામાં ને.
શિયાળામાં તો જેટલો હોય એટલો ઓછો.
હાલો, કોઈને પીવું હોય તો આવી જાઓ.
ઘણા તો 3 વાગ્યા મૂકે હો.
3 વાગ્યામાં ન ભાવે, તડકો હોય.
તડકા તળેડીનો સા 3 વાગે એટલી જોઈએ એટલી જોઈએ જ, એને નકર કાંટો ન સડે. સા પાણી ન થાય તો 3 વાગે ના.